જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હેલો મિત્ર, પ્રિય મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. નવો બંગલો ટાઈપ ટેનામેન્ટ, તે પણ કોઈ વસ્તુ ઘટે નહીં, લક્ઝરી. જો એલિવેશન જોવો તમે, અને એંસી વાર જગ્યામાં બાંધકામ, એંસી વાર જગ્યામાં બાંધકામ, ટાઇટલ ક્લિયર. એક નાની ડેલી પડે અને એક મોટી ડેલી પડે, તેમાં ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું. જ્યાં પાર્કિંગના પણ સંડાસ બાથરૂમ આપેલા છે. લાદી બધી જગ્યાએ લગાવેલી છે. નવું બાંધકામ છે. હાલમાં ખાલી બે જ મકાન બાકી છે, બાકી બધું વેચાણ થઈ ગયું છે. નાના બજેટમાં મોટું મકાન. જો આ પોટાકો, આ દાર અને અહીંયા ટોયલેટ છે, તે જનરલ છે. તે અત્યારે હાલમાં આપણે જે કહીને કાર પાર્કિંગ, પાર્કિંગમાં ટોયલેટ આપેલું છે, બરાબર. એલિવેશન સારું છે. અને ત્યાંથી આપણે મેઇન ડોરમાં આપણે એન્ટ્રી કરીએ એટલે બધી દિવાલમાં બધી જગ્યાએ લાદી બધે લગાવેલી કંપની. હજી કામ પૂરું જ થયું છે. વહેલા તે પહેલાં તમે કરવાનું છે, કારણ કે અત્યારે જ્યારે પાયા ખોદાય ત્યારથી જ બુકિંગ થઈ જાય છે. બાકી આ બે જ બંગલો બાકી રહ્યા છે. એંસી વાર જગ્યા છે. કિંમત સાવ વ્યાજબી છે. ટાઇટલ ક્લિયર છે. લોન થઈ શકે છે, કોઈ જાતનું ટેન્શન નથી. ગેટ પેક સોસાયટી, C C T V camera, security guard. જો આ કિચન છે, કિચનમાં પણ જોતા પૂરતું માર્બલનું ફર્નિચર કરેલું છે. ખાલી તમારે માર્બલ મઢાવવાના જ રહેશે, બાકી કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. બિલ્ડર કન્ડિશન મકાન આપવાનું છે. આ મોટો વોચ એરિયા, તેમાં પણ સેફ્ટી ગ્રીલ લગાવેલી છે અને ત્યાં ટોયલેટ બાથરૂમ એટેચ આપેલા છે. જો એમાં પણ લાદીથી માંડીને બધું નળ પોઈન્ટ બધા આપેલા છે. જે લેનાર ખરીદનાર જે છે તેને નળ ફિટિંગ કરવાનું રહેશે. આ જે હાલમાં જે મકાનની કન્ડિશન છે તે જ કન્ડિશનમાં આપવાનું રહેશે. જો સેફ્ટી ગ્રીલથી માંડીને આ મોટો વોચ એરિયા, નળના પોઈન્ટ આપેલા છે. ત્યાંથી આપણે પાછા અંદર આવીએ એટલે જો માસ્ટર બેડરૂમ, તે પણ મોટો વિશાળ, તેમાં પણ કાંધી આપેલી છે, માર્બલના ઘોડા આપેલા છે અને કોઈ વસ્તુ ઘટે જ નહીં. લોકેશન, લોકાલિટી અને ગેટપેક સોસાયટી, સીસીટીવી કેમેરા, કોઈ માણા અંજાણો માણા હોય અંદર આવી શકે નહીં. સારી એવી સોસાયટી છે અને હાવ વ્યાજબી ભાવમાં. સાહેબ, બે જ મકાન બાકી રહ્યા છે, બે જ બંગલો બાકી રહ્યા છે. વહેલા તે પહેલાં કરવાનું છે. અને એંસી વાર જગ્યામાં three bed hall kitchen, three bed hall kitchen, bungalow type tenement, નવું બાંધકામ. અને જો સામેની સાઈડમાં પેચ આપેલો છે, ત્યાં તમે કોઈ મંદિર પણ રાખી શકો અથવા કોઈ તમે કબાટ પણ કરી શકો. આ બીજો માસ્ટર, સીડી અંદરથી સીડી અંદરથી તેમાં ગ્રીલ બધી લગાવેલી છે. જો આ આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ માર્બલના ઘોડા આપેલા છે, માર્બલનું ફર્નિચર આપેલું છે. હવા ઉજાસ ફૂલ, કોઈ વસ્તુ ઘટે નહીં. મોટા રૂમ છે અને ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે.
અને રજિસ્ટર સોસાયટી છે, ક્યારે પણ કોઈ અધર કાસ્ટને કોઈ માણસ પોતે જાતે વેચી પણ ના શકે, એટલે સારી એવી લોકાલિટી કાયમી માટે રહેવાની છે. જો માર્બલના ઘોડા આપેલા. આ બીજો માસ્ટર બેડરૂમ જોયો, હવે આ ત્રીજો માસ્ટર બેડરૂમ. આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં ટોયલેટ બાથરૂમ એટેચ આપેલા છે. ત્રીજા માસ્ટર બેડરૂમમાં ટોયલેટ બાથરૂમ એટેચ આપેલા છે. તમને બતાવી દો, બધી જગ્યાએ ટોયલેટ બાથરૂમ આપેલા છે. તેમાં પણ લાઈન બધે નળ ફિટિંગના પોઈન્ટ આપેલા છે. તેમાં પણ માર્બલનું ફર્નિચર કરેલું છે. એંસી વાર જગ્યા, ટાઇટલ ક્લિયર અને આ બંગલોની કિંમત રાખેલી છે માત્ર ઓગણપચાસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે છે. આ ટેનામેન્ટ આવેલું છે ગ્રીનલેન્ડ ચોકડીથી એકદમ નજીકમાં જ, રાજકોટ. ઓગણપચાસ લાખ રૂપિયા કિંમત, એંસી વાર જગ્યા, ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.